અમેરિકા સહિત દુનિયામાં કોરોનાના કેસો વધી રહ્યા છે. ડબ્લ્યુએચઓના આંકડા પ્રમાણે કોરોનાના લીધે એક મહિનામાં દુનિયામાં 2861 લોકોના મૃત્યુ થયા છે. અમેરિકામાં એક અઠવાડિયામાં 350થી વધુ લોકોએ જીવ ગુમાવ્યા છે, તો ભારતમાં એક સપ્તાહમાં કોરોનાના કેસ વધી અને 1000ને પાર થયા છે. કોરોનાના વધતા કેસના આંકડા ચિંતાજનક છે. તો કોરોનાના નવા વેરિયન્ટના કેસો નોંધાઈ રહ્યા છે. વર્ષ 2020થી અત્યાર સુધીમાં કોરોનાથી 70 લાખ લોકોએ જીવ ગુમાવ્યા છે તેમ વિશ્વ આરોગ્ય સંસ્થાએ જણાવ્યું હતું. વિશ્વ આરોગ્ય સંસ્થાએ મે 5, 2023ના રોજથી કોરોનાને વૈશ્વિક મહામારી ગણાવવાનું બંધ કરી દીધું છે. જોકે હજુ એ જણાવ્યું હતું, વધુમાં જણાવ્યું હતું કે છેલ્લા 28 દિવસમાં કોવિડ-19થી અમેરિકામાં 2100 સહિત 2861 લોકોના મોત થયા છે. છેલ્લા કેટલાક સમયમાં કોરોનાના પીડિત દર્દીઓનું હોસ્પિટલમાં દાખલ થવાનું અને ઇમરજન્સી વિભાગની મુલાકાતોનું પ્રમાણ વધી ગયું છે.